ખરેખર. પણ એક નાનકડો પ્રસંગ કરી દઉં સાહેબ કે બરાબર દીકરી છે, એ દીકરી કદાચ બધાય સંબંધો, આ સંબંધોનો આમ ગણો તો કુંભ મેળો ગણાય. મેં મારા એક ક્લિપમાં કીધું હતું કે આ વેકરિયા પરિવારે પારિવારિક કુંભનું આયોજન કર્યું છે અને એમાંય સરસ માટે ધંધા માટે કર્યું છે. સાહેબ કાંઈ ન કરો તો કાંઈ નહીં, એક માણસ ખૂબ રૂપિયાવાળો અને રૂપિયાવાળો એટલો બધો હતો એટલે એને શાંતિ નહોતી મળતી. એટલે એનો ભાઈબંધ જ્યોતિષ હતો, એનો ભાઈબંધ જ્યોતિષ એટલે એને એમ કીધું કે ભાઈ મારી પાસે પૈસો ખૂબ છે પણ મને માનસિક શાંતિ નથી, એના માટે શું કરાય? એટલે ઓલા એમ કીધું કે હું તને ત્રણ પ્રશ્ન પૂછું છું, એ ત્રણનો જવાબ આપ. એ કે શું? તો કે પેલો પ્રશ્ન એ કે તારા પરિવારમાં કોઈ વિધવા સ્ત્રી છે? તો કે હા છે. એને તું કઈ મદદ કરસ? તો કે ના. બરાબર છે. કે એ તો એના કરમ ભોગવે, એમાં મારે શું? કે વિધવા થઈ તો એના કરમ ભોગવે, એમ નહીં તો તારા પરિવારમાં કોઈ એવું છોકરું છે કે જે સારું ભણી શકે એમ છે અને પૈસાના વાકે ભણવાનું અટકે છે, એવું કોઈ છે? તો કે હોય, પણ એના માટે તો સરકારી સ્કૂલ છે ને, એમાં વહી જવું જોઈએ ને એને, એમાં હું શું કરી શકું એમાં એમ. અને ત્રીજો પ્રશ્ન કે એવા કોઈ બુઝુર્ગ હોય કે જેને કોઈ વારસદાર ન હોય અને એને જમવાની તકલીફ પડતી હોય તો એને જમવા માટે તારી પાસે તું કંઈ આપસ? એ કે હું શું કરું? કે એને સંતાન ન હોય એમાં મારો કાંઈ વાંક નથી એમ. તો એ કે તો તને કાંઈ ન થાય ભાઈ, કે તો આનો કોઈ દવા નથી. કે કેમ? એ કે જો તું તારા પરિવારનો ન થઈ શકતો હોય તો ઓલો ઉપરવાળો તારો ક્યાંથી થાય? શાંતિ જોતી હોય તો સાહેબ પરિવાર માટે જીવજો, કારણ કે તમને જે પરિવારમાં મોકલા છે એ પરિવારનું તમારી ઉપર ઋણ હોય છે. એટલે એ પરિવારનું ઋણ તમારા ઉપર હોય છે. અને આપણા સંબંધોમાં એકમાત્ર સંબંધ એવો છે સાહેબ કે જેમાં કોઈ સ્વાર્થ નથી. બાપ અને દીકરાના સંબંધમાં સ્વાર્થ હોય, મા અને દીકરાના સંબંધમાં પણ સ્વાર્થ હોય છે, ભાઈ અને બેનના સંબંધમાં પણ સ્વાર્થ હોય કે કદાચ બેનને સારું હોય કે ભાઈને સારું હોય તો મને મદદ કરશે, આ પણ સ્વાર્થ હોય. આપણા સમાજમાં એકમાત્ર સંબંધ એવો છે બાપ અને દીકરીનો કે જેમાં કોઈ સ્વાર્થ નથી. અને સ્વાર્થ વગરનો સંબંધ એટલે બાપ દીકરીનો. એમ સાહેબ સ્વાર્થ વગરનો સંબંધ આ પરિવારની સાથે રાખશો તો કદાચ કાયમી માટે આશીષભાઈ આ પરિવાર આગળ રહેતો રહે. આ બોલો આવું પેલા તમે દાંત કાઢો. મરણ, જન્મ અને મૃત્યુ આ આપણા હાથમાં નથી હોતું, ઈશ્વર દત્ત છે. હવે તમે જુઓ, આપણે હવે તો સરસ મજાના વડીલો બેઠા એને પૂછો, પેલા કાંઈણ થતી, દેશી કાંઈણું હતી, માથે ઓઢીને ઓ ઓ કરતું જવાનું. હા તે અમારે આમ મારા બાજુના ગામમાં એક કાકા ગુજરી ગયા, મારા પપ્પાએ કીધું મને કે તારે જવું પડશે. મેં કીધું પપ્પા ઓલી દેશી કાંઈણ છે એ મને નથી આવડતી. તો બોલો મૂકો મારે ભેગો, મને કે મને આવડે. મેં કીધું હાલ ભેગો. તો મને કે મફત નું આવું. મેં કીધું તો મને કે બે હજાર થાય. મેં કીધું રોવાના બે હજાર હોય? મને કે તમે બોલવાના નથી લેતા.
એ વાતે સાચી. મેં કહ્યું હાલને બે દીધા કે હા તે સાહેબ બરાબર ઘટના ઈ થઈ. હવે બે જણા આવા સફેદ ફાળિયા લઈને નીકળ્યા. હવે બસમાં ચડ્યા, બસમાં ચડ્યા એટલે રસ્તામાં મેં એને ચાય પાઈ મારા ખર્ચે. પછી ગામના પાદરમાં ઊભા રહ્યા, જોક્સ હવે શરૂ થાય. એ ગામના પાદરમાં અમે બે જણા આવા સફેદ ફાળિયા લઈને ઊભા રહ્યા ને સામેથી બસ આવી ગામના પાદરમાં, એમાંથી દસ જણ ને દસ બાયું ઉતરી. હવે બાયુએ કાળા હાડલા પહેરેલા, જણે ફાળિયા નાખ્યા હતા. એટલે મેં વળી હળવેક દઈને પૂછ્યું, મેં કીધું ઓલા છગનભાઈ ગુજરી ગયા અહીંયા? મને કે હા ભાઈ અહીંયા જ જાઉં છું. સારું, મેં કીધું હાલો, તો કે અહીંથી ચાલુ કરશું ને? એ કે હા ઉપાડો. હા ને સાહેબ ઉપડાવો, એમાં તો બીજું કાંઈ હોય નહીં, મિલે સુર મેરા તુમારા. માથે ઓઢીને હો હો કરતા હેલા જતા હતા. અને બાયું પાછી આમ હાય છગન હાય હાય છગન. આ નવી બે બેનો ટ્રાય ન કરતા હો, આ ગોટો વળી જાય, આના ટ્યુશન રાખવા પડે. આમ જામ અને ઉપડું હો સાહેબ, પાદરમાંથી ઉપડ્યા હો હો કરતા. એમાં એક જણાનું ફાળિયું હળી ગયું. કીધું એ ઠારો હું થયું? કે કાંઈ નહીં, બીડી પીતો તો અડી ગઈ. એટલે ઓય મેં કીધું અહીંયા બીડી નથી પીવાની. એટલું પત્યું ત્યાં ઓલી બાયુ, તમે જોજો બાયુ છે ને વાતું બહુ કરે, પણ એ મર્યા પછી તમે આપણે ગમે નિંદા કરી લઈએ, બેનો નિંદા નહીં કરે. હા, મરી ગયા પછી એની નિંદા ન કરે. એ વાતું કરતી હતી આમ જો કે સગન માણા કેવો હતો. ઓલી બાઈ કે આમ તો આંખે કાણ્યો હતો, પણ બાખા ગામમાં હું ટીકી ટીકી જોતો, પણ ભાઈ હવે મરી ગયા પછી થોડું કહેવાય. હવે અમને ખબર કે એ ભાઈએ ક્યાંક એના દીકરા હવે નવું ઘર બનાવેલું છે, આ લોકો ત્યાં રહેવા ગયા છે અને આ બેસણું બધું ત્યાં રાખ્યું છે. હવે એ અમે કોઈએ જોયેલું નહીં. એટલે હવે એ બધા આમ નીકળ્યા તો ખરા હો હો કરતા એ બાવીસ જણા, પણ જાવું ક્યાં? તે છોકરો શાકની થેલી લઈને જતો, મેં બોલાય, મેં બેટા અહીંયા તો ઓલા છગનભાઈ ગુજરી ગયા એને ઓલું ઘર જોયું છે? મને કે હા વાહે વાહે આયલા હો. સાહેબ જોઈજો, હાથમાં શાકની થેલી, આગળ છોકરો, વાહે બાવીસ જણા હો હો કરતા જાય. હવે એ છોકરાને એમ કે હું આ સાહેબના ઘરે પેલા શાકની થેલી પોગાડી દઉં. સાહેબ જેવો છોકરો સાહેબની ડેલીમાં ગયો, વાહે બાવીસ જણા હો હો કરતા અંદર અંદર સાહેબના છોકરાને હગાયા. અરે કડે સીડ્યું બધું. ઓલા સાહેબ દોડાય કે ઓ ભાઈ ઓય કોઈ મરી નથી, આ ક્યાંથી લઈ આવ્યો, અહીંયા કોઈ મરી નથી ગયા, હગાઈ હાલે છે. તમે એકવી તો સાના રહી ગયા, ઓલો ભાડું જ સાનો રોરીએ. એ કે મારો સગન મરી ગયા, મને રોવા દ્યો. ઓલો કે તું સાનો રે, તે રોતા રોતા કે સાના રહેવાના બે જુદા. મેં પડતા ઓલા સાહેબે દીધા.
માંડ કાંઈ પતાવી ખરેખર. અને હવે તો જો આમ તો ચૈતર મહિનો આવેલો છે, અન જે કથા ઉપડી છે, અન ડોસ્યું જે કીર્તાલું લઈને મનાણી હોય, ખરેખર મોજ આવી જાય. રામ ધૂન લાગી ગોપાલ ધૂન લાગી. અને એ જે ડોસીઓની કથા હવે અમારા ગામમાં આ બે જ આ છેલ્લી જોક્સ કરીને પછી આપણે બે બહેનોને સાંભળવાના. આમાં તમને મજા આવે, એ કાયમી માટે યાદ રહે એવી એકાદ આ જોક છે. કારણ કે અમારા ગામમાં ડોસી મંડળ હાલે. તમે કોઈક દીક આવજો તમારા ખર્ચે, ખર્ચો હું થોડો હા. અને મારે તો આમ સામે હાટું છે, એનું કારણ છે કે વેકરિયામાં મારા ફઈ છે અને હું વેકરિયામાં દીકરી લઈ એટલે અમારે વળી ગયું છે. હા. અને બીજી વાત કરું, આ અમારે ડોશી મંડળ હાલે ને, હવે ડોહી મંડળે ફાળો ભેગો કર્યો ને પછી મને જ ગોઈતો, મને કે તું કલાકાર છો તો એક કામ કરીને છોકરા, આ પચાસ હજાર રૂપિયા અમારી પાસે પડ્યા છે તે ભાગવત સપ્તાહ કરીએ. હવે કીધું ભાગવત સપ્તાહ માળી પચાસ હજારમાં નો થાય, સાઉન્ડ વાળો જ લઈ જાય એટલા લઈ જાવ ને. તો પછી તો કોઈ ગામનો સાઉન્ડ વાળો એક હતો, એને ગોઈતો, કીધું ભાઈ તું થોડુંક ઓછું રાખ ને. એ કે હાલો ને વાંધો નહીં, હું એમને એમ કરી દઈ. મંડપવાળાને ગોઈતો, એ હવે કથાકારનો વારો આવ્યો. હવે કથાકાર તો ક્યાંય પાંચ લાખ ને દસ લાખ ને, અમે તો પછી સીધું ટોપથી જ ઉપાડ કર્યો, વીસ લાખથી ઉપાડ થયો. કીધું હવે આમાં મફત થાય એવું કરો, કારણ કે પચાસ હજાર તો વપરાઈ ગયા હતા, દસ સાઉન્ડ વાળો લઈ ગયો, મંડપ વાળો લઈ ગયો, આવું કર્યું પચાસ પૂરા થઈ ગયા. ગામમાં ફાળો કર્યો તો વીસ હજારનો થયો. હવે એ કે ડોસી તો નવરી છે, હવે એ તો હું કથા કરો ને છે, ભાભલાવ તો આમ જ કીએ, એટલે ફાળો ન થયો. પછી શું કરવું? પછી અમે નક્કી કર્યું કે હવે ભાઈ કથાકારો છે એ તો આપણને કોઈ સસ્તા મળતા નથી, તો કરવું શું? તો કીધું આપણે મંજી આતા છે એને કથા આવડે, બહુ સાંભળવા જાય ગામે ગામ. અને એસી વર્ષની ઉંમર હો મંજી આતાની. અને ગયા, કીધું આતા કે હા, કીધું આપણે આમ ડોસી મંડળ છે એને કથા કરવી છે તો વાંચી દેવો હાથ દી.
એમાં હું આમ હોય ગગા, તમે તૈયારી કરો, હાથથી આઠ દી વાંચી દઈશ.
કીધું તો તો જામી ગયું, હાલો. કીધું અને વ્યાસપીઠ ગોઠવીને બધું ચાલુ કર્યું. આ બધા આ આ સાજિંદા હોય અમારા ઘરના, એટલે કીધું ભાઈ તમે થોડાક વગાડજો એટલે મજા આવે એમ. હવે સાહેબ જોયો બાપાનું તોતિંગ શરીર દોઢસો કિલોનું, બેઠા વ્યાસપીઠ ઉપર, અન ભાગવત કથા શરૂ થઈ. સામે પચાસ ડોસી, આ બાજુ કથાકાર, અમે છોકરા હતા એ છેલ્લે બેઠા હતા. આમ પ્લોટ પકડજો મગજમાં. અન કથા ચાલુ થઈ પણ એકદમ સ્લો મોશનમાં, કારણ કે બાબાના મોઢામાં ફર્નિચર નહીં.
કાંદુદો એટલે કાંદુદો.
મથુરાની જેલમાં જન્મો.
કાનુડો એટલે કાનુડો એટલે કાનુડો તમારે બોલવાનું છે. કાનુડો એટલે
મથુરાની જેલમાં સાતમું સંતાન દેવકીનું.
તા બપોર થઈ ગયા. મૂળ કથા પાંચ દી ચાલી હતી, હાથના બદલે બપોર સુધીમાં ખાલી જન્મ થયો. બપોર પછી પાછી સેશન ચાલુ થયું ત્રણ થી છ નું. એમાં
કાનુડો એટલે મથુરાની જેલમાંથી જન્મીને ગોકુળ સુધી પહોંચ્યો, નંદ બાબાના ઘરે.
પેલો દી પૂરો, પાછો બીજો દી.
કાનુડો એટલે ગોકુળમાં કાનુડાએ લીલા કરી, પૂતનાનો વધ કર્યો.
બીજો દી પૂરો. ફાસ્ટ કથા આવેલી. વચ્ચે બીજા કઈ પ્રસંગ ન આવે અમારે, કારણ કે બજેટ નતું ને. હું જવા કેમ ચા પાણીનું હતું. ત્રીજો દી હો. હવે સાહેબ ગોકુળથી મથુરામાં આપણને ખબર છે કે નદી ટપવાની હોય, બાબાને ત્રણ કલાક થયા. પછી લીલા બીલા કરાવી તા બે દી પૂરા થઈ ગયા અને ત્રીજો દી ચાલુ થયો.
કાનુડો એટલે કાનુડો રાધાજીની સાથે રાસ રમતો.
એ રાસ રમાડ્યો, ત્રણ દી પૂરા. ચોથો છેલ્લો પાંચમો દી, અંતિમ દિવસ ઉપર આવી જાવ.
કાનુડો એટલે
હવે આ કથાનો છેલ્લો દી, હવારનું સેશન ચાલુ થયું.
કાનુડો ગોકુળની અંદર અગિયાર
વર્ષ રહ્યો, આવું કંઈક સમથિંગ એને કીધું. અમારે તો હાથ પાડવાની હતી.
બાવન દિવસ સુધી રહ્યો. પછી પાછો ગોકુળમાં એના મામા કંસને મારવા માટે ગયો.
હવે ઉંમરના હિસાબે અહીંથી લાળ ચાલુ થઈ. હવે એના જેવડું જ ઓડિયન્સ હોય સામે, એટલે માજી ઈશારો કર્યો કે આમ જો
ઈશારા કરવામાં
બાબા ખીજાઈ ગયા.
ગંગાજી પ્રગટ થાય છે.
હજી બરોબર સાહેબ ગોકુળમાં કાનુડો એન્ટ્રી મારે અને બપોરનું સેશન શરૂ થયું અને આ બાજુથી બાબાએ ચાલુ કર્યું.
કાનુડો એટલે ગોકુળની અંદર કાનુડો
આવ્યો આવ્યો આટલું બોલ્યા ને ભમ દઈને કંઈક આવ્યું, ધાડ કરતું આવ્યો. બધું પોથી બોથી રાખ રાખ ને ભાભોય રાખ રાખ ને
આ શું આવાજ દીધો?
તે સામે એક ડોશીમાં બેઠા હતા.
એ કે તમારા ભાઈના અસ્થિ હતા, ગંગાજી નો પોગાણું તો અહીં પ્રગટ થયા થબકાઈ રાખી.
કાનુડો એટલે
ત્યારે સાહેબ આમ તો સમય મને જે મર્યાદા આપવામાં આવી છે એટલે આ બે વાત. અને બીજી વસ્તુ ખાલી એક વાત કરી દઉં, કારણ કે લોક સાહિત્યમાં ભોજલરામ જીવન દર્શન હોય, સરદાર પટેલની વાતો હોય, તમારું કદાચ પાણી ઢોળનો પ્રોગ્રામ હોય કે હાસ્યરસનો પ્રોગ્રામ હોય, એ તમામ મેં કર્યા છે. કારણ કે બે હજાર દસથી લઈ અને આ કોરોના પછી હું સૌરાષ્ટ્રની અંદર પ્રોગ્રામ કરવાની મેં શરૂઆત કરી. તમને એમ લાગતું હશે એમ કેમ, કારણ કે મેં સાંઈરામ દવે સાથે આઠ વર્ષ કામ કર્યું અને એના હિસાબે વિદેશમાં વધારે પ્રોગ્રામ કરવાનું થયું. એટલે પહેલી વાર આમ તો સૌરાષ્ટ્રમાં અમે વેકરિયા પરિવારમાં જ પહેલી વાર છું. એટલે કોરોના પછી મેં સૌરાષ્ટ્રમાં ડાયરા શરૂ કર્યા. અને હાસ્ય હોય, લોકસાહિત્ય હોય, સાહેબ ત્રણ કલાકનો મારો આખો કાર્યક્રમ હોય છે. એમાં હું ત્રણ કલાક સુધીમાં હાસ્ય રસે આવી જાય, દીકરી વિદાયનો પ્રસંગ આવી જાય અને વીર રસનો પણ, કોઈ પટેલના દીકરાઓનો વીર રસ હોય તો એ પણ વાતો આવી જાય. ત્યારે તમને મોજ આવે ત્યારે ક્યારેક યાદ કરજો. એટલું બધું બજેટ નહીં લઉં, કારણ કે તમારું લવ તો પાછું ઉપાધિ થઈ જાય.